કેમ છો તો મજામાં મજામાં જ છો? તો તમારું ફરી પાછું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. અને ઘણા સમય પછી મળ્યા અહીં આપણે. તો તમારા ઘરમાં સોફા બોફા મૂકી દીધા છે, ઘટે નહીં, ભલે છે પતરાવાળું પણ આમ બધું લક્ઝરિયસ જોઈ લો તમે. હવે જો થેલા પેક કરવાનું કામકાજ ચાલુ છે. આપણે કેમેરાની બેટરી પણ ચાર્જિંગ મૂકી દીધી છે. હાલે છે. જો આ બધી વસ્તુ ભૂલાઈ ના જાય, કામની વસ્તુ છે, બરોબર. સાઈડમાં મૂકી દીધી, કેમેરાની બેટરી ચાર્જિંગ મૂકી દીધી છે અને બધી વસ્તુ યાદ કરી કરીને અત્યારે ભરવાનું કામ ચાલુ છે. અને વાગી ગયા છે દસ. અને હવે ક્યાં જવાનું હું છે હું નહીં આગળ જો લે ખબર પડી જાય હું છે હું નહીં, બરોબર. તો ચાલો અત્યારે આપણે પહેલાં સામાન પેક કરી લઈ, પછી મળીએ આગળ. તો મિત્રો અત્યારે આપણે છે ને વિજયભાઈ જઈએ, થેલો બેલો પેક થઈ ગયો છે અને જો અંધારું પણ બહુ છે, લાઇટ કરવી પડે. ગાડી ક્યાં ગઈ આપણે? અહીંયા જો. તો વિજયભાઈ જઈએ, આટો મારી હું છે હું નહીં, ચા પાણીની ચાની ચુસ્કી મારી અને પછી માહોલ શું છે હું નહીં, ક્યારે નીકળવાનું છે, કેવી રીતે છે બધું પ્લાનિંગ આપણે અહીંયા જઈએ પછી ખબર પડે. એટલે હું કેવલનો ફોન આવી ગયો છે, તો ચાલો આપણે અહીંયા જઈએ. તો મિત્રો ઘેર પૂગી આવ્યા હોય અને બાર વાગી ગયા છે અત્યારે. ઘેર પૂગતા પૂગતા બાર વાગી ગયા છે ને હવે સુઈ જવાનું હોય, ત્રણ વાગે ઉઠવાનું હોય, કેમ કે ચાર વાગે નીકળવાનું હોય એટલે કમ્પ્લીટ નાહી ધોઈને જવાનું હોય એટલે બહુ અઘરું છે ઉઠવું. ત્રણ વાગે ઉઠવું, ચાર વાગે નાહી ધોઈને જવાનું હોય. જો ચાર વાગે ટાઈમે ન પૂગી ગયા ને તો ઉપાધિ થઈ જાય. તો ચાલો એ માટે હમણાં જ સુઈ જાય. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય મોગલ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ચાર વાગી ગયા અને કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જો સામાન થેલો પેલો બધું કમ્પ્લીટ થઈ ગયું હોય અને ફોન ફોન ચાલુ થઈ ગયા છે, કેમ કે વારે ખરે મારે જ મોડું થઈ જાય એવું બધું છે. તો ચાલો કમ્પ્લીટ આપણે જો કેમેરો બેમેરો બધું લઈ લીધું છે, થેલામાં મૂકી દઈ અને આગળ વધીએ. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો હવે ને ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છે અને ફાઇનલી જો થેલો તો જોઈ લ્યો, જાણે કેમ જાણે મહિના સુધી રોકાવાનો એટલો બધો થેલો છે. મને એવું નથી પણ કેમેરો ને બૂટનું ખોખું ને એવું બધું છે ને એટલે એવું થઈ ગયું છે. તો ચાલો આગળ વધીએ. થોડું મોડું શું થઈ ગયું, લોકો થેપલા ખાવા માંડ્યા.
લોકોની અમે જ છે.
ભાઈ, આના પ્રશ્નો ખર્ચામાં નાખી દેજો ને એટલે મોડું
પર્સનલ ખર્ચામાં મોડો આવ્યો ને ભાઈ, મોડાની સજા.
મારી પાસે પૈસા જ નથી, મારી પાસે પૈસા જ નથી.
અને આખા રોડમાં સાંભળીએ અલગ. ટ્રાફિક ગુટ કે તારું નામ ચડાવી દેવું. બ્લોકમાં ના લે.
એને તો વ્લોગ હાટું બનાવે હે ને.
એ વસ્તુ
તો તમે બોલો બોલો ને, હું બોલું.
ના, એમ નથી બોલવું.
એકચ્યુઅલી એમાં એવું છે, અમારે સીધી રીતે ખાવું પડે. પિયુષભાઈ આ ચા, પિયુષભાઈ આ ચા.
ફાઇનલી મિત્રો ડાયાભાઈના થેપલા ખાઈને આપણે શ્રી ગણેશ કર્યું છે, કર્યું ને ન્યા.
આ કેમ સીટ આમ આમ થાય ભાઈ?
હા ભાઈ, એમ નહીં કરીશ.
એ ભાઈ, તારે આવવું હોય તો આવડો, હેઠો ઉતરી જાય, આમ જ થાય.
તો ચાલો બોલીએ દ્વારિકા દેશની જય. જયતા બોલ.
એ અનિલભાઈ
તો ટોલ નાકું વૈટા ના વૈટા ત્યાં તો જ ખર્ચા ચાલુ થઈ ગયા છે. જો ફૂલ
બોલતો મિલા મારે એમ લાગે છે
પેટ્રોલ પંપ આવી ગયા છે પેટ્રોલ પુરાવા. હે એ હજી તો ટોલ નાકું વૈટા નથી, ખર્ચા ચાલુ થઈ ગયા.
નાખી દો, ફૂલ કરી દો આના નામે. ફૂલ કરું. હા
હા ભાઈ ને ભાઈ, અને તને શું વાંધો છે?
તો મિત્રો હે ને સાડા સાત વાગી ગયા છે અને વાપી પહોંચી ગયા છે. ગાડી મૂકી દીધી છે પીયુસી કઢાવવા માટે.
ક્યાં જાય?
શું છે એ કંઈ નક્કી નથી, વાપી જાય એટલે કઈ બાજુ જતા હું અંદાજ લગાડી લેજો. તો ચાલો જય મુરલીધર. ગાડી થોડીક ભરી છે, વાંધો નહીં, પણ પીયુસી હવાર હવારમાં પીયુસી કાઢવા આવી ગયા છે. તો ચાલો મળીએ આગળ. આ ખર્ચા ખૂટતા જ નથી. સવારે જ્યાં પેટ્રોલ પેટ્રોલ ભરાવી લીધું ત્યાં તો સીએનજી થઈ ગયું. દોઢસો કિલોમીટર આવેલા તો સીએનજી ભરાવા ઊભા રહી ગયા. ખબર નહીં આંકડો ક્યાં પૂગે છે. ને આ ભાઈને આ ફોનમાં ફોન ચાલુ વહીવટ ડેરીના. પાછા જો તમે વાતાવરણ હરિયાળી હરિયાળી. તો ચાલો બ્લોગને આગળ ન વધારતા બ્લોગને વધાવી લઈએ. તો મળીએ બીજે બ્લોગમાં. તો ક્યાં જાય છે, શું છે, શું નહીં, બરોબર ત્યાંથી કન્ટિન્યુ કરીએ. તો ચાલો બાય બાય.